નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રૈયાધારમાં હત્યા, દારૂની મહેફિલમાં બોલાચાલી બાદ હત્યા, પોલીસે કરી આરોપી મીતની ધરપકડ. રાજકોટમાં સિંગતેલમાં ભાવ વધારા મુદ્દે વેપારીનું નિવેદન. રાજકોટના જુદા જુદા હિન્દુ સંગઠનો એક સાથે મળીને રાહુલ ગાંધીનો વિરોધ કર્યો, પ્રદર્શન કરવામાં આવ્યું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. કેશોદની નાની ઘંસારી ગામે પાણીના નિકાલના પ્રશ્ને તંત્રે વૈકલ્પિક વ્યવસ્થા કરી. પાણીના નિકાલના પ્રશ્ને મામલતદાર, ટીડીઓ, પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી વૈકલ્પિક વ્યવસ્થા કરવા જેસીબીથી પાણીનો ઊંચો પાળો દૂર કર્યો. કેશોદના નાની ઘંસારી ગામે જૂના ગામતળના પાણીના નિકાલની જગ્યાએ માટી નાખી વેણ બંધ થતા ગામ વિસ્તારમાં આજુબાજુના રહેણાંક મકાનોમાં પાણી ઘૂસ્યા, બાજુના ખેતરોમાં ધોવાણ થયું છે. ચોમાસા પહેલા આજુબાજુના સ્થાનિકો તથા ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી હતી, દાવા અરજી કરી હતી, જે બાબતે તંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. છતાં પાણીના નિકાલનો પ્રશ્ન હલ થયો ન હતો. જે બાબતે ટીડીઓ, મામલતદાર, પીઆઈ, તલાટી કમ મંત્રી સહિતની ઉપસ્થિતિમાં પાણીના નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા માટે જેસીબી મશીન દ્વારા પાણીના નિકાલનો ઊંચો પાળો દૂર કરી પાણીના નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે આગળના રસ્તામાં પણ માટી ભરેલ હોય, જ્યાંથી પણ પાણીનો પૂરતો નિકાલ થઈ શકે તેમ ન હોય, જે બાબતે તંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અહેવાલ ગોવિંદ હડિયા.